ભૂજ 181 અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા ભૂલા પડી ગયેલ વૃદ્ધાને સોશિયલ મીડિયાના માધ્યમથી તેના પરિવાર સાથે થયું મિલન. ગત તારીખ 26/4/2024ના રોજ એક જાગૃત નાગરિક દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનમાં ફોન કરી જણાવેલ કે એક અજાણી વૃદ્ધ, તેમની ઉંમર આશરે 60 વર્ષ હશે, તેઓ ભુજ સિટીના સરપંચનાકા પાસે આવેલ રાજગોર ફળિયામાં ગરબી ચોકમાં કાલે રાતે એકલા બેઠા છે. તેમના વર્તન પરથી તેઓ માનસિક રીતે બીમાર હોય તેવું લાગે છે, તેથી 181 મહિલા હેલ્પલાઇનની મદદની જરૂર છે. જેના પગલે 181ના કાઉન્સિલર પટેલ ખુશ્બુ, કોન્સ્ટેબલ અંજલિબેન સુથાર તેમજ પાયલોટ ખંદુ ભાવેશભાઈ ઘટના સ્થળે અજાણી વૃદ્ધાની મદદ માટે પહોંચ્યા હતા. ત્યારબાદ 181 ટીમે વૃદ્ધાની સાથે શાંતથી વાતચીત અને સ્વભાવે પૂછપરછ કરેલ હતું. તેમનું નામ, સરનામું જાણવાના પ્રયત્ન કરેલ હતા, પરંતુ તેઓને તેમનું નામ યાદ ન હતું. તેમજ વૃદ્ધાને તેમના પરિવારના સભ્યના કોઈનું નામ કે મોબાઈલ નંબર કાંઈ જ યાદ ન હોવાથી ઘટના સ્થળ પર હાજર હતા એ લોકોને પૂછપરછ કરી તેમજ આજુબાજુના વિસ્તારમાં તપાસ કરવામાં આવેલ હતું, પરંતુ યુવતીને કોઈ ઓળખતા ન હતા. તેમનું કાઉન્સેલિંગ કરીને થોડી વિગત મેળવી વૃદ્ધાએ ટીમના સમાજ નામ જણાવેલ, તેથી સમાજના આગેવાનો સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક રહીને વૃદ્ધાના પરિવારને શોધી કાઢવામાં આવ્યા હતા. તેઓના સમાજના ગુમ થયેલા હતા અને વૃદ્ધાના ફોટા અને ડોક્યુમેન્ટ જોયા હતા. ત્યારબાદ તેમના ભાઈ અને બહેનને ફોન કરી જાણ કરેલ હતી કે તેમની બહેન મળી ગયેલા છે. વૃદ્ધાના પરિવારના સભ્યો તાત્કાલિક 181 ઓફિસ પહોંચી આવ્યા હતા. વૃદ્ધાના પરિવારના સભ્યોને પૂછપરછ કરતા જાણવા મળેલ હતું કે તેઓ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી ઘરેથી અવારનવાર નીકળી જાય છે. તેથી જ્યારે પણ વૃદ્ધા ઘરેથી જતા રહે છે ત્યારે તેમના સમાજ આગેવાનો તેમજ સ્થાનિક પોલીસને જાણ કરી છે. તેમજ ઘરની આજુબાજુના વિસ્તારોમાં તેમની શોધ કરતા હતા. દર વખતે વૃદ્ધા મળી જાય છે. તેમની માનસિક બીમારીની સારવાર ઘણા વર્ષથી ભુજ જીકે જનરલ હોસ્પિટલમાં ચાલુ છે. વૃદ્ધા તેમના ભાઈની સાથે રહેતા હતા. તારીખ 25/4/2024ના રોજ 3 વાગ્યા પછી વૃદ્ધા તેમના ભાઈને કહ્યા વગર તેઓની જાણ બહાર ઘરેથી એકલા જ નીકળી ગયા હતા અને તેમના પરિવારના સભ્યોએ તેમને શોધવા માટે ઘણા પ્રયત્નો કરેલ હતા, પરંતુ યુવતી મળેલ ન હતી. વૃદ્ધાના પરિવારના સભ્યોની પૂરી વાત સાંભળી યોગ્ય કાઉન્સેલિંગ કરી 181ની ટીમે વૃદ્ધાનું કાળજીપૂર્વક ધ્યાન રાખવા તેમના પરિવારના સભ્યોને સમજણ આપી અને રોજ ટાઈમ પર દવા આપવાનું જણાવેલ હતું. હવે પછી આમ વૃદ્ધાને એકલા જવા ન દેવા જણાવેલ હતું અને વૃદ્ધાને પણ પોતાનું ધ્યાન રાખવા અને હવે પછી એકલા બહાર ન જવા જણાવેલ હતું. તેમજ ભુજ ખાતે આવેલું અલગ અલગ સંસ્થાઓ વિશે માહિતી આપેલ હતી અને વૃદ્ધાના પરિવારના સભ્યોએ એ જણાવેલ કે તેઓ હવે પછી વૃદ્ધાનું વધુ સારી રીતે સંભાળ રાખશે. વૃદ્ધાના પરિવારના સભ્યોએ પાસેથી ચોક્કસ માહિતી મેળવવા માટે આધાર પુરાવા લેવામાં આવેલ હતા. ત્યારબાદ વૃદ્ધાનો કબજો તેમના પરિવારના સભ્યોને સોંપવામાં આવેલ હતો. વૃદ્ધાના પરિવાર દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇન ટીમનો આભાર વ્યક્ત કરી કામગીરીને બિરદાવવામાં આવી હતી. આમ 181 અભયમ ટીમ અને સ્થાનિક લોકોના સહકારથી માનસિક અસ્વસ્થ વૃદ્ધાનું તેમના પરિવાર સાથે સુખદ મિલન કરાવ્યું હતું.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number 9001428551.